નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ કોંગ્રેસ દ્વારા આગામી બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીને અનુલક્ષીને ચાલીસ જેટલા જિલ્લા પ્રમુખોની જાહેરાત કરવામાં આવી, જેમાં અમુક ઠેકાણે રિપીટ પણ કરવામાં આવેલ છે. ત્યારે આ સમગ્ર યાદીમાં જો ખાસ જોવા જેવી જે બાબત એ છે કે આ ચાલીસ જાહેર કરવામાં આવેલા જિલ્લા કે મહાનગરોના પ્રમુખોમાં મુસ્લિમ સમાજના એક પણ આગેવાનને સ્થાન કે મહત્ત્વ આપવામાં આવ્યું નથી, કે જે એ સાબિત કરી રહ્યું છે કે કોંગ્રેસ હવે સોફ્ટ હિન્દુત્વ તરફ જઈ રહી હોય તે તરફનું આ દિશા નિર્દેશ છે. કોંગ્રેસની વોટ બેંક ગણવામાં આવતી મુસ્લિમ સમાજને આ એક હળહળતો અન્યાય થઈ રહ્યો હોવાનું રાજકીય નિરીક્ષકો અને વિશ્લેષકો માની રહ્યા છે. ત્યારે ખાસ કરીને મુસ્લિમ સમાજના બહુલ ધરાવતા વિસ્તારો કચ્છ, અરવલ્લી, ભરૂચ, નવસારી અને સુરત ગ્રામ્ય જેવા વિસ્તારોની અંદર તેમજ સૌરાષ્ટ્રમાં જામનગર અને ગીર સોમનાથમાં પણ મુસ્લિમ સમાજની મોટા પ્રમાણમાં અને નિર્ણાયક વસ્તી હોવા છતાં ચાલીસ ઠેકાણે જે પ્રમુખોની નિમણૂક કરવામાં આવેલ છે તેમાં એક પણ જગ્યાએ મુસ્લિમ સમાજના કોઈ આગેવાનને પ્રમુખ તરીકેની પસંદગી કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા કરવામાં આવેલ નથી, જે એ વાત તરફ ઇશારો કરી રહી છે કે કોંગ્રેસ હવે સોફ્ટ હિન્દુત્વ તરફ જઈ રહી છે અને કોંગ્રેસને ફરી એક વખત મુસ્લિમ સમાજને અન્યાય કરવામાં આવી રહ્યો છે તેનું આ એક વધુ એક પ્રમાણ છે. કારણ કે અવારનવાર કોંગ્રેસના મુસ્લિમ આગેવાનો દ્વારા અન્ય પક્ષના આગેવાનો સામે ટીકા ટિપ્પણીઓ કરતા હોય છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ કોંગ્રેસમાં રહેલા મુસ્લિમ સમાજના મસીહા અને આગેવાનો અને હિતેચ્છુ કહેવાતા આ કોંગ્રેસના મુસ્લિમ આગેવાનો હાઈકમાન્ડ સમક્ષ આ મુસ્લિમ સમાજની વેદનાને વાચા આપી શકશે કે તેના તરફ મોઢું ખોલી શકશે કે કેમ, તેવો સવાલ ગુજરાતનો સામાન્ય મુસ્લિમ વર્ગ કરી રહ્યો છે. કારણ કે છેલ્લા સાઠ કરતાં વધારે સમયથી મુસ્લિમ સમાજનો માત્ર વોટ બેંક તરીકે ઉપયોગ કરનારી આ કોંગ્રેસનો અસલી ચરિત્ર અને ચહેરો સામે આવી રહ્યો છે તેવું રાજકીય નિરીક્ષકો કહી રહ્યા છે. કારણ કે ચાલીસ જેટલા મહાનગર અને જિલ્લામાં એક પણ ઠેકાણે મુસ્લિમ સમાજને કોઈ સ્થાન આપવામાં ન આવતા તેના પડઘા આગામી દિવસોમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં તેમજ બે હજાર સત્યાવીસમાં આવનારી વિધાનસભાની ચૂંટણીમાં મુસ્લિમ સમાજ આનો પૂરજોશ પ્રતિકાર કરી અને કોંગ્રેસને એનું સ્થાન અને પોતાની તાકાતનો પરિચય આપશે તે એક હવે સનાતન સત્ય છે. ત્યારે કોંગ્રેસે હવે ફરી એક વખત સાબિત કરી દીધું કે મુસ્લિમ સમાજ તેમના માટે માત્ર ને માત્ર એક વોટ બેંક છે, અન્ય કોઈ નહીં. ત્યારે જોવું રહ્યું કે આ બાબતે હવે કોંગ્રેસમાં રહેલા મુસ્લિમ આગેવાનો પોતાનું ઝમીર જગાડી અને કોંગ્રેસના હાઈકમાન્ડ સમક્ષ રજૂઆત કરી શકે છે કે પછી પોતાના અંગત ફાયદા માટે ફરી એક વખત મુસ્લિમ સમાજના સન્માનની બલિ ચડાવે છે. Bureau report, savarkundlaની Raftaar.